नहीं देते एम आप ट्यूशन रिजल्ट नहीं देते आप,
हम ट्यूशन हम नहीं अरे रिजल्ट कैसे देंगे जब ट्यूशन का चल गए हैं तो?
तो वो ये गलत कार्रवाई की है टीपीओ ने, ये गलत कार्रवाई की, गलत कार्रवाई की है।
वो आपको साफ बता देंगे, बस वो आपको साफ बता देंगे।
क्या बोल रहे हैं आप? क्यों भाग रहे हो मीडिया से?
मैं भाग नहीं रहा हूँ सर, मैं बैठ जाता हूँ।
એમને गलत કાર્યવાહી की है, એમને શિક્ષણ अधिकारी ने गलत कार्रवाई की है।
आप <laughs> मैं क्या करूँ, मैं टेंशन में हूँ। वो सर वो तो आपको वो बताएंगे ना कि उन्होंने गलत की या हमने करी।
स्कूल का बोर्ड क्यों लगाया था? तो स्कूल का बोर्ड
स्कूल हमने लिखा था वहां तो गौरी प्री प्राइमरी स्कूल लिखा ही है, दुकान में चल रही थी।
क्यों लिखा था? क्यों लिखा था?
तो जिला शिक्षा अधिकारी अभी अच्छे से बता देंगे ना सर। अब हम तो जो बोलेंगे वो आप
जो बच्चे आते थे वो कहीं स्कूल में जाते थे, अलग स्कूल में पढ़ने जाते या सिर्फ यहीं पढ़ने आते थे?
कुछ पढ़ने जाते थे, कुछ हम नहीं आते थे, ठीक है।
ગઈકાલે તાલુકા પંચાયત પ્રમુખશ્રી પાસે વાલી મંડળ કોઈ આવેલું અને એમણે પ્રમુખશ્રી હસ્તે મને ફરિયાદ અપાવડાવેલી કે બે વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ શાળા આપતી નથી, માત્ર પરિણામ પત્રકો છે, એલસી આપતી નથી. એ પરિણામ પત્રકોના આધારે અમે અમારા રેકર્ડમાં તપાસ કરી તો આવી કોઈ શાળા મળી આવી નહીં. જેથી અમે આજે સવારમાં હું અને મારા બીઆરસી તપાસ માટે ગયેલા. તપાસ પર જતા ખ્યાલ આવ્યો કે આ માન્યતા વગરની શાળા ચાલી રહી છે, જે ગૌરી પ્રાઇમરી શાળાના નામથી એ લોકો ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નામથી એ લોકો શાળા ચલાવી રહ્યા છે. આ જાણમાં આવતા અમે રેકર્ડ તપાસવાની વાત કરી તો એ લોકોએ પોતાના રેકર્ડ રૂમમાં અમને આવવા દીધા નહીં, ઓફિસમાં એન્ટ્રી કરવાની ના પાડી અને એક મહિલા ત્યાં હાજર હતા, જેથી કરી અમે પોલીસ બોલાવી અને પોલીસની રૂબરૂમાં અમે ત્યાં તપાસ કરી તો અમને 7 લિવિંગ સર્ટિફિકેટ મળ્યા છે અને હજી ત્યાં 33 વિદ્યાર્થીઓ, ત્યાં શાળામાં 29 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. એ ધોરણ 1થી લઈ અને ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓ મળી આવેલા છે. હવે આ બધાની વિગતે અમે પુરાવાઓનું તવલી કરી અને ફરિયાદની તજવીજ અત્યારે કરી રહ્યા છીએ.
અત્યારે જે આપણે માલિયાસણ પાસે જે પીપળિયા ગામ છે ત્યાંનો જે સ્કૂલનો જે બનાવ છે કે એ સ્કૂલ જ્યારે ટ્યુશનના નામથી પોતે સ્કૂલ ચલાવે છે, પણ ખરેખર 19ની સાલથી સ્કૂલ ચલાવે છે, બાળકો ત્યાં ભણે છે અને બાળકોને ખોટા સર્ટી આપવામાં આવતા અને આ રીતના સ્કૂલ ચલાવતા. 2022માં જ્યારે ઘણા બધા વાલીઓને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલ ખરેખર નથી, તો વાલીઓ બધા ભેગા થયા હતા, એમની પાસે સર્ટી માંગ્યા અને સર્ટી જ્યારે માંગ્યા ત્યારે એમણે સર્ટી કોઈને આપ્યા નહોતા અને પૈસાને એવું બધું માંગણી આવી બધી આ લોકો કરતા અને પછી વાલીઓને ધમકાવતા, તો ખરેખર કોઈ બહાર આવવા માટે તૈયાર નહોતા થતા. તો એક કાલે વાલી મારી પાસે કાલે આવ્યા અને આ ચંદ્રાબેન જે પીપળિયા ગામના છે એણે મારી પાસે આવી અને એમણે રજૂઆત કરી કે આ સ્કૂલમાં અમારે કે એક મારું બાળક ધોરણ 6માં ભણે છે અને એક 8માં ભણે છે, અમારે સર્ટી જોઈએ છે. એટલે કીધું કાંઈ વાંધો નહીં. એટલે અમે એના સર્ટી માટે અને બધું કે અમે તાલુકા પંચાયત જે ગઢવી સાહેબ છે એમની પાસે ગયા અને અમને એમને રજૂઆત અમે કરી કે આવી કોઈ પીપળિયા ગામમાં ઇંગ્લિશ મીડિયમની ગૌરી સ્કૂલ ચાલે છે. તો તમે જો એટલે કે આવી કોઈ સ્કૂલ કે આપણે કે ગામડામાં કોઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને પરમિશન આપેલી નથી. આપણે ઊંડી તપાસ કરી, ગઢવી સાહેબ આ તપાસ કરી, પણ ખરેખર આ તપાસ કરતા જાણવા મળ્યું કે આ કોઈ સ્કૂલમાં કે આ કોઈ સ્કૂલને પરમિશન નથી, એની પાસે કોઈ કાગળિયા નથી કે કોઈ વસ્તુ આ લોકો પાસે નહોતું. આજે એ સ્કૂલો સીલ પણ કરવામાં આવી છે. તો અમે ગઢવી સાહેબનો પણ આભાર માની કે તાત્કાલિકના કલાકોના સમયમાં જે એમણે જે સ્કૂલનું કર્યું અને પકડી સીલ માર્યા અને અત્યારે આપણે કુવાડવા પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદને એફઆરઆઈ કરી છે.
કેટલા વિદ્યાર્થીઓ ભણતા હતા?
35 જેટલા વિદ્યાર્થીઓ છે, 50 હતા પણ 35 જેટલાના સર્ટી ને એવું બધું નીકળ્યું છે.
50 હતા, 50. હેલ્થી.
ગઈ હતી કે મારા છોકરાના સર્ટી 2 વર્ષથી આ મેડમે હલવાડ્યા હે, પૈસા દેતા હતા એ છતાંય મેડમે એમ કીધું કે તમારે જે કરવું હોય એ કરી લેજો, સર્ટી તમારું મળશે નહીં. બરાબર, મારા છોકરાનું ભવિષ્ય 2 વર્ષ ત્યાં બગડ્યું. ગઢવી સાહેબને રજૂઆત કરી તો ગઢવી સાહેબે એમ કીધું કાંઈ વાંધો નહીં કે અમે કાલ આવી જશું કે સ્કૂલે, બરાબર. ગેરકાયદેસર મારો તો
કેટલામાં ધોરણમાં તમારો છોકરો?
પહેલેથી 6 સુધી ત્યાં જ ભણ્યા.
પહેલેથી જ બેઠો ત્યાં
તો તમને રિઝલ્ટ ને પરિણામ ને બધું કયા નામથી આપેલું હતું, કઈ સ્કૂલના નામથી?
ને રિઝલ્ટ આપ્યા જ નથી, બે જ આપ્યા હે ને અલગ અલગ રિઝલ્ટ આપતા હતા આપણે શ્યામ સ્કૂલના ને એવા બધા.
હા, બધી બીજી બીજી સ્કૂલોના.
અલગ અલગ સ્કૂલોના રિઝલ્ટ.
હા, થતો હતો
હા.
સ્કૂલ તરીકે ત્યાં ભણવા જતો.
પહેલેથી જ ત્યાં ભણ્યો. હા હા,
શું ફી લેતા હતા લોકો?
ફી અમારી લેતા હતા એકની કાંઈક 450 રૂપિયા ને એકની કાંઈક 550 કે 600 લેતા હતા.
700 રૂપિયા મહિનાના. હા.
તો કોરોના વાકમાં પછી એ લોકો એને એમ કીધું કે આ ફી તમારે આટલી ચડી ગઈ છે એ કે બરાબર તમે ભરો, ભરવાય તૈયાર હતા તો સલ્ટીની ના પાડી.